જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં. તો ભાઈ અત્યારે આપણે વરસાદ ઝીણો ઝીણો આમ છાંટી છાંટી ચાલુ, થોડીક વાર પહેલાંથી તો આવ્યો હતો અને હવે પ્લાનિંગ કરી હું હોસ્પિટલે જવાનું. જો બપોર પછી જઈને તો પપ્પા આવશે ને અત્યારે ના કર બાપુ, હું મમ્મી અમે ત્રણ જાઉં, કેમ કે બૈડ હારવાની હે. આપણે જેસીબી આવ્યું છે આપણી ધાર ઉપર, તો ત્યાંથી બૈડ હારવાની હે. તો લગભગ તો અમે અત્યારે જ જાઉં, હું, મમ્મી ને બાપુ. અને બાકી વિચારી હે મારે હોસ્ટેલે જવાનું. બાકી હે સુરભીન મન હોય ને તો એ કે જવા દેજે એને હોસ્ટેલે. ને મમ્મી કહે કે પછી શું કહેવાય કે વરી કદાચ ને એવું થાય તો પછી પાછા ધક્કા ધક્કી ના જ ખવાય ને એમ. જો આ બી હાવ ઝીણી ઝીણી છાટી ચાલુ હે, જો કે મોબાઈલમાં દેખાય નહીં, અમને અહીંયા માંડ માંડ દેખાય. ચાલો તો અમે રેડી થયા હઈ અને જાવું છે આપણે હોસ્પિટલે. અને આજે મમ્મી કહે કે નથી જવું હોસ્ટેલ, પપ્પાએ પછી ના પાડી છે અને જવું નથી તો આજે હોસ્ટેલે, કાલ પરમ દી આપણે જા. જો ભાઈ આપણું ટ્રેક્ટર છે, ઓલી બાજુ ધાર ઉપર આમ દેખાય તો નહીં, ઓલો લીમડો આડો આવે છે, એની ઓલી બાજુ જેસીબી છે, ત્યાંથી બર્ડ હારે છે. તો આપણે આવી ગયા હોસ્પિટલેથી ને ડૉક્ટરે એમ કીધું કે બાકી તો કંઈ વાંધો નથી, બીપી લો તો અહીંયા રેડી થઈ ગયું છે, બધું રેડી છે. ને મને અત્યારે ધીરે ધીરે માથું દુખે છે, બાકી તેની ગોળીઓની દવા દીધી છે અને તીખું ને તરેલું ઓછું ખાવાનું કીધું છે, બાકી બધી તો આમ છૂટ દીધી છે. અને મમ્મી પૂછતા હતા, કીધું કે હોસ્ટેલે ના, એની કીધું કે હોસ્ટેલે છે ને, મમ્મી કે હા, તો એ કહે કે વાંધો નહીં કે 2-3 દી કે રાખો ને પછી કે મૂકી દેજો. તો આપણે ભાઈ પછી હવે હોસ્ટેલમાં જવાનું હે, હજી તો અહીંયા હઈ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ. હાલો બપોરા કરવા. અટાણે ફૂલ ભીડમાં હતા ભાઈ. બે વાર ટ્રેક્ટર ખૂંચાડ્યું, અટાણે ખૂંચર પડ્યું છે આપણું. બૈડ હારતા હતા ને એમાં એકવાર જેસીબી બોલાવીને કાઢ્યું, થોડું ઘણું નુકસાન ટ્રેક્ટરમાં કર્યું હે અને 8-9 ફેરા જેવું નાખ્યું હે. પાછું વળી ખૂંચી ગયું, મારે મૂકી દીધું આપણે ખેતરમાં. તમે બતાવવા ગયા હતા, શું કીધું સુરભી?
ના ના કંઈ વાંધો નથી કે ને હે શું કહેવાય દવા નહીં કે પી લેવાની એમ ના, બાકી કંઈ વાંધો નથી, રિપોર્ટની જ ના પાડી દીધી.
હોસ્ટેલમાં છે ને એ કે હું તો પછી હોસ્ટેલમાં કે મેલવાની તે કે 2-3 દિવસમાં મોકલી.
હોસ્ટેલમાં ટૂંકમાં આમ જવામાં બીજો વાંધો નથી, પણ થોડુંક ખાવાનું વળી સેટિંગ વિખા છે, એટલે એક બે દી રાખી સુરભીને પછી મોકલી.
જમવામાં શું છે?
જમવામાં કંઈ મને તો જરાય ભાવે નહીં ને એવું છે. બાફણા જેવું હે, અડદનું શાક છે.
કડવું લાગ્યું મને તો જરીક.
અડદની દાળ.
અડદનું શાક, દાળ જે હોય અને બાકી ગાજરના આથણા, મરચાં.
આ બાની છે.
ફુલેવરના મજા જ આવે.
હાથ ના હોય એટલે બધું હાલે કા.
આ એમાં આ તો બહુ ટેસ્ટી આથણા છે કેરી ગાજરના, પણ મારા દાંત અંબાઈ ગયા.
હા હા,
મરચાં, કેરી ને ગાજર
બહુ મસ્ત છે મિક્સ અથાણા.
એનો મસાલો એ બહુ અસલ.
ખાટા મીઠા,
હા હા,
તો દાંત અંબાઈ જાય, મારાથી નથી ખવાતા.
હવે
એવું જ વલ્લામાં કરે ને થોડાક જ કરે.
જય શ્રી કૃષ્ણ. હાલો જો અહીંયા બેડ ફોરાઈ ગઈ, હવે વાં ફોરવી હતી, જીગર નથી હાલતી. ત્યાં ઢગલા પડ્યા જબ જબરા બબે ટોલિયુના, પણ બધી ફોરવાની નથી, ખાડા છે ને એમાં નાખ દે. અહીંયા તો ઉનાળામાં નાખી હતી એટલે એક ખાડો
અહીંયા બધા એમાં પાથરી હતી તો એવડા કરી નાખ્યા. આ ભેહું ની જાય કે નાખી, અસલ રોડ જ થઈ ગયો તો.
પણ આ હે ને બરડે જ આપણે પાકી નમરે, આ ધૂળ જ છે હાવ, કા પરબારી ફૂટી પડે. આમ જો જ્યાં બેહી ગઈ ને નામી ત્યાં નથી વાંધો આવે એમ. આ એક ખીલામાં હતી હતી, અહીંયા એક ટોલી થયેલી હતી, આમાં બધે પારવા પારવા ખાડા હતા, એમાં નખાઈ ગઈ.
બાકી તો હે ને બા પાણા વીણી લે, આ પાણા બધાય ભાંગી જવાના.
તે ભાંગી જાય હતી આ પાણા ઉમેરે.
જ્યાં અહીં તો એવડો પાણો નાખ્યો તો બધા ભાંગી ગયા.
એકમાં બાથરૂમ આગળ ટ્રેક્ટર ઠલોલ છે, એ કરવું જો.
એ તો અહીંયા તો ઠેલવાઈ ગયું.
ટ્રેક્ટર આવે ને તો કઈ ફેર પડી જાય.
ટ્રેક્ટર આવે નહીં, ટ્રેક્ટર હવે માર્ગમાં બળ નાખી ને બધું હમું નમું કરવા વયું ગયું.
નહીં એમ કઈ જોડી નથી ગયો, આ તો જમાવવા આમ.
જોડીને નથી ગયો આ, પણ આમ માથે વ્હીલ હાકે ને તો બધું જામી જાય, નકર ગાડીયું નીકળે એમ નહીં હોય. બે વાર તો ટ્રેક્ટર ઘૂંચી ગયું, એક વાર તો રોડ રાખ્યા ને તું જો તો કઈ કઈ કરી ભર્યું ટ્રેક્ટર અવળું ખાલી થાય એટલું તાર કાકા અહીં ઠેલું ને પછી જેસીબી આવ્યું તો એના કાઢ્યું તો વરી પાછું પાછો ફેરો ભરીને આવ્યો તો વરી પાછું ગરી ગયું.
બાકી તો ઓલો થોડો થોડો વર હે ને ગારો જ થાય
ગરમમાં ઓલું લગાડી દેવાય ને આકા જેવું.
ઉમાં ત્રાટક પડે ને તો બધું ધબડાઈ જાય, આ માંડવ્યું ને બધાયને ઉતારામાં ને બધું આ નુકસાન કરે. પોલું થઈ ગયું બધું હાવ.
ખડમાં.
ઓલું આકા જેવું ટ્રેક્ટરમાં લગાડીને એટલે હના
આ જલાના આઈડિયા જો.
એટલે હલવાય જ ના.
એને પાવડો હાથમાં આવે એટલે કઈ ના જોઈ, ભલે પછી બે ગણું બર કરી નાખે,
મારામાં આટલી શક્તિ છે ને
શક્તિ બધી કાઢી નાખે એમ.
તો હું એક ગામમાં બધું હમું કરી દઉં.
કાલે
અમે કાલ નેતતા હતા ને તાર કાકા અહીંયા અહીંથી આમણે હેઠો ખોદવો લીધો હતી, આમાં ઓલા કાંટા વાળા હતા એ બધા ખોદતા ગયા અને પોતે હાઠીકડાથી ઓલો હેઠો ખોદવો લીધો, બે ત્રણ થુંબા કાઢ નાખ્યા ખડના. પછી હું ખીજાણી, હું કહું તું ઘરે વિયો જા, અહીંથી ક્યાંકથી પાવડો જડી ગયો હોય તો ભઠ્ઠીમાં મારા જેવડો ખાડો કરી આવી.
મેં વાહિંદા કર્યા ને ત્યાં હું ત્યાં ખાડો ખોઈ દઉં હો, એવડું બર. હું કહું આ છોકરાને પાવડો હોય એટલે હાવ ગર જડે કે બીજું કઈ. અમારા આ
ઘરમાં
અને પછી આવીને મને કે મમ્મી ત્યાં કોબરા હતું ને હરફનું બચલું નીકળ્યું તું ને ઓલું નીકળ્યું તું, ઓલા હરપોલિયા દેખી ગયા હે ને.
છોકરો એવો જો
તે જમીનમાં હોય જ.
ને અમે અહીંયા જો એની ઘર બનાવ્યું હતું ને વા ઈટુનું, ત્યાં કાલ આમથી આમ 10-15 ઓલા ભૂંડણા નીકળ્યા હતા. એ હાંજે તો કાયમ અહીંયા જ રહીએ છે, આ ઘરમાં જ. હા,
જો
તમે બધા કોઈ બારીયું ખુલ્યું ના રાખજો, ધ્યાન રાખજો.
એવા હાટુ તો મારા પપ્પા એ નવી લગાડી દીધું.
પણ હેને હાંજે વાદ કરે ને એટલે ભૂંડણા અહીંયા જ બેઠા હોય.
જો આ એવા હાટુ તો અમે ઓલું ઘર પાડી નાખ્યું.
એની કાલ ઘરે પાડી નાખ્યું કે આ ઘરમાં રહીએ ને હું પાડી નાખું, ખપારીથી બધું ઉથલાવીએ નાખ્યું, પણ તોય ઈ તો ઈટુ ઉપર આવીને બેહવાના જ છે.
કેસ કલમ બતાવું.
હવે આડી વાત
એ કે મમ્મી મિતુલ કાકે ખિસકોલીને બચ્ચું પાયરું, આપણે પારવું.
હા, મને કહેતો હતો એકવાર. હાલો ભાઈ, તો અમાર બાયું મંડાણ્યું હે ભાઈ, ખીલામાં પાથરવાનું હે આ બધી બળ હે. અને આપણા જલાભાઈ હમણાં લપસીને ફફાંગીઓ ખાવાના હતા પણ રહી ગયા. એને પાવડો જોઈ હે, મમ્મી પાસે કયું નો પાવડો માંગતો હતો પણ એની મમ્મી ના દીધો. પછી ઘડીક વાર માર પાસે આવ્યો ને હક ના થયું પાછો ગયો. જોઈએ હવે કેટલીક મહેનત કરે, કરવા માંડ હાલ ફટાફટ. ભરતા નામી હે હો.
ઘા આવડો કરે, ઝડવા કરતા ઘા વધારે, ઘામાં બર વધારે.
હા, ઘામાં વધારે બર કરે હે. હાલો ભાઈ, તો મારા મમ્મી અહીંયા ખાડા બુરે હે અને અટાણ સુધી મેન જલા હે કાલ માંડવીને ઘર ખાધો હતો અને હવે આના હાટું થઈને લઈ આવ્યા. કઈ અમે બે ટીવી જોતા જોતા ખાતા હતા તો માંથી ઓલું બંધ કરી નાખી, તેમાં લાઈટ ગઈ. બસ બે બેઠા બેઠા ઘડીક વાર વાતો કરી દઉં, પછી તરત લાઈટ આવી ગઈ. પછી અમે બે ફિલ્મ જોતા હતા, એમાં ઓલું કેમ ડાન્સ કરતું તું? હા કરતા, તું કરજો.
ધોતિયો રે ધોતિયો, બાપાનો ધોતિયો.
ઉભો ધ્યાન આવવા દે.
આંગળી સુરભી ગાતો હતો, પાણી લેવા જાતો.
હા ભાઈ, એક ગીત ગાતો ગાતો ડાન્સ કરતા તું.
ઓલું કયું દીને રાત આંગળી ગાતો જાતો.
જીને વા યાર મીરા
દીને રાત આવે જી.
દીને રાત, એ દીને રાત એમ ડાન્સ કર ભેગો, એના ઉપરથી હેઠો ઉતરીને ડાન્સ કરતો કરતો.
વાતલડી. એ
આ કિલો લાગતો નહીં.
ઉભર ઉભર.
હું ભૂલાઈ જાય.
દીને રાત ક્યાં રમી આવ્યા કાન.
જીને જીને રાત ક્યાં રમી રાત પાતો લડી રાત દિખા માથા ઉજાગરા.
ડાન્સ ડાન્સ. રાતલડી.
આ તો વાલક જવાન.
કર ડાન્સ.
એ ધોતિયું રે ધોતિયું બાબાનું ધોતિયું ધોતિયું રે ધોતિયું બાબાનું ધોતિયું.
એવું કેતો.
હાલો ભાઈ, તો ઊંજલો આવ્યા હઈ ચણ નાખવા આ બાજુ કા.
મોરને ચણા નાખવા.
સામે, હા, અમે મોરલો હોય જ્યારે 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 ઢોરા હે અહીંયા. અમે મોરલો હોય ને અમે બે આવ્યા હઈ ચણ નાખવા. તો હાલો તમને બેન જરાક બતાવો. હાલો ભાઈ, તો આપણે ફાઇનલી ચણ નાખી દીધું. ક્યાં ચલ રહા હે?
માઇક લઈ લઈએ આપણે. 8:08 થઈ છે ભાઈ. હું ગયો તો પાલભાઈ ને, પાલભાઈને ખડેલીને કુંડલી બહુ હે ને તે હિંગડા કાનમાં ગરી ગયા હતા જરા જરા, એટલે હિંગડા થોડાક કાપી નાખ્યા. એટલા એટલા કટકા. ખડેલું ઝીણકું હે હાવ, એટલે બહુ વધારે ના કપાય, નકર એમાં લોહી નીકળે. એટલે થોડોક ભાગ ખોટો હોય ને એ થોડોક કાપી નાખ્યો, એટલે હવે વાંધો ના આવે. કાનની અંદર જરા જરા બેસી ગયા, હોજા આવી ગયો ને થોડોક. હવે આ ચોમાસાને લીધે છે ને એમાં પછી બગાડ વધારે લાગે, પાક થઈ જાય, એટલે કે કાપી નાખી. હું ત્યાં વયો ગયો હતો ને હવે આપણે સ્ટેબિલાઇઝર લઈ લીધું, વળી 5 કેવીનું લીધું હે. હાલો આપણે જોઈએ જરાક. પછી હું ભેજું મારતો હતો કે આપણે અહીંયા મેન પાવર અહીંથી આવે છે, તો સ્ટેબિલાઇઝર આપણે મેન પાવર જ્યાંથી ચાલુ થતું હોય ને હોમમાં, ઘરમાં, ત્યાં લગાડવાનું હોય.
ઇંગ્લિશ.
ઇંગ્લિશ પાવરફુલ છે આપણ. જો અહીંયા છે આપણું સ્ટેબિલાઇઝર. વજન એટલે ગજબનું વજન હે ભાઈ, ઓછામાં ઓછો 17-18 કિલા હોય કે 20 કિલા હે એવો લાગે છે કિલા. હા, મણેક.
હાલો તો અનબોક્સિંગ કરો.
બોક્સિંગ ની અનબોક્સિંગ.
જો ભાઈ, આપણું આવી ગયું બેટરીનું.
બેટરીનું નથી, આ હે પાવર કંટ્રોલ રાખવાનું.
એક તો હવે આવે.
એ ગંધારો જ આવે ને, નવું પેકિંગ હોય ને. તો હાલો આપણે આનું અનબોક્સિંગ કરીએ. આમ તો જો કે ઓલા ભાઈ આજે આવ્યા હતા ને એની કરી નાખ્યું તો અનબોક્સિંગ ફિટ કરવાનું આપણે છે. તો પણ સુગંધ ના લ્યો ને, માથું દુખીએ કારીગરું પરા ઉપડે એમ. હા કાઢ કાઢ, તું કાઢ એકલો. તું હમણાં રે નળી ભાંગી જાય. આ પંપના હલાડિયા ભાઈ અમારા ખેડૂત ભાઈને એટલી એ હોય ને કે વાત ના પૂછો.
આયા જાય.
પસડાવું ના જોયું ક્યાંય, કુટકિયું કાઢ્યું. રેડી
હાલો હાલો, હું આ પકડી.
ખોખું લઈ લે છે. તો જો ભાઈ આ ટાઈપની કંઈક ડિઝાઇન છે સાઈડમાં. આ હે આપણે મેન પાવર દેવાનો, પછી એમાંથી નીકળતો હોય ને એ પાવર આપણે અહીંયાથી લેવાનો છે. અને અહીંયા કંઈક લખેલું છે
આયા હું ગઈ આપને કઈ કે
આઉટપુટ 220 પ્લસ 10%.
ઇનપુટ 90 વોલ્ટ.
હા, 90 વોલ્ટથી 290 વોલ્ટ સુધીનો
ઇનપુટ.
અંદર આપણે જાય ને ત્યાં સુધી ટૂંકમાં કંઈ વાંધો ના આવે, પાવર સ્ટેબલ કરે. અને આ ટાઈપનું કંઈક છે. આની આપણે કંઈ માહિતી તો હોય નહીં, પણ અમુક કારીગરો કહેતા હોય કે તમારા ઘરમાં છે ને સ્ટેબિલાઇઝર હોવું જરૂરી છે. એમાં વાડીઓમાં ખાસ, ગામડામાં શહેરમાં ઓછો વાંધો આવે, તો આપણે આનો ખર્ચો વળી એક્સ્ટ્રા કરી નાખ્યો હે. તો બે સાઈડોની અંદર સેમ ડિઝાઇન છે આ ટાઈપની.
બસ જેવું
હા, લક્ઝરી બસ જેવું હે ઘરે જ. હા, અને આગળનો ભાગ ફ્રન્ટ આ ટાઈપનું
છે ને બસ.
એમસીબી સ્વિચ આવે એમાં, એવું તેવું થાય તો પડી જાય. એટલે આપણે આગળ ટૂંકમાં આગળના જેટલા ટૂંકમાં શું કહેવાય એને ઇમ્પ્લિમેન્ટ કહેવાય કે સુરભીબેન, હા, એમાં ટૂંકમાં કંઈ જોખમ ના થવા દઈએ. તો આ ટાઈપનું કંઈક છે. હવે આને કાલ લગાડ્યું, ક્યાં લગાડવું ને એ હું ભેજું મારતો હતો, કેમ કે રસોડામાંથી આપણે મેન પાવર આવે ને ત્યાં હાંધાઈ કરેલા છે ને ત્યાં આપણે મારી દઈએ ને તો બેસ્ટ રહે. આર્યો છે અને અહીંયા રાખ્યું તો વળી વચમાં એક હાંધો કરવો પડશે, એટલે એ બધું ભેજું મારતો તો જોઈએ. હાલો કાલ ક્યાં કાકાને બોલાવીને પછી ફિટિંગ કરી દે. હું કાકાને આ લગાડે છે એટલે એને વધારે આઈડિયા આવશે ક્યાં રાખી તો સારું રહે એ. તો એક આ આપણે કરવાનું હોય કે અત્યારે હવે વ્યારુનો ટાઈમ થઈ ગયો છે, તો હાલો વ્યારું પાણી જેને કરવા હોય એ આવી જાઓ.
હાલો ભાઈ, તો અમે બધાએ જમી લીધું હે ને જીઓલું અમે લીધું હતું હાથલાનું જ્યુસ. આજે અહીંયા અમે ગયા હતા ને ખંભાળિયા, ત્યાંથી લોહીના ટકા એનાથી વધે, મારે 10.8% હે ને એમાંથી વધારવાના હે, તો એ પીધું. પહેલાં મેં મમ્મી કહે કે એમાં હું એક કામ પી લેવાય કે એને થોડુંક પાણી હતું ને એમાં નાખીને બે એટલે કે 50 મિલી જેટલું થાય એની પાણી નાખીને પીધું. પછી વાત હું કે હું રિએક્શન દે, રિએક્શન એની કંઈ ના દીધા હતાડ્યા. અને પછી મેં પીધું ને જે મને તો કુદરતી એનો સ્વાદ જોઈને જ એમ થતું હતું મેં હું હમણાં ઉલટી કરી નાખી, ઉલટી કરી નાખી. પણ આમ અલગ જ સ્વાદ ને પાછું ખાટું કંઈક અજીબ જ પાછી. હા, હું તો પીતી હતી ત્યાં પીતી હતી એ પડખે ગરની ડબલી રાખી હતી, પછી ગર ખાધું તો મારા મોઢામાંથી સ્વાદ નતો જતો. અને હવે બધા ગયા હે જમવા. મેં જમી લીધું હે ને ગોળીયું પી લીધું હે. પપ્પા, મમ્મી, વીરુ, બા, સોનલ, મહી એ જમે હે. રાજુ કાકાએ, મેં અને જલાઈ જમી લીધું હે. ને બાપુ તો બહુ મોડા મોડા જમે હે, એટલે એની તો વાત જ ના આવે વચ્ચે. હાલો, અમે બધાએ જમી લીધું અને હવે જાઉં હે મારે જરાક વાર હાલવા. અહીંયા નીચે બહુ ફરિયામાં હાલતી નથી, કેમ કે અંધારું હોય ને અગોચરમાં પછી એમ ના જવાય. અગોચર તો જો કે હે નહીં, પણ એમ થાય વળી ક્યાંક ખૂણા કાચકામાંથી કંઈક હોય જનાવર તો એમ, એટલે મને એમ તો ના જ પાડે એવી રીતે ક્યાંય જવાની. એટલે ઓહરીમાં આપણે હાલચાલ કરી, ઓહરીમાં રૂમમાં હોલમાં ની માટા ફેરી કરું હું. તો હાલો હું હાલું હું અને હવે હું વિડીયો અહીંયા પૂરો કરી દઉં, એટલે કે વિડીયોનો એન્ડ કરી દઉં. મળશું આપણે કાલના એક નવા vlog સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.